નમસ્કાર દર્શક મિત્રો, બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દરરોજની જેમ આપણે આ ખાસ કાર્યક્રમની અંદર દરરોજ બપોરે આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપના તમામ લોકોની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે અને એ વિષયોનું મહત્ત્વ પણ એટલું જ રહેલું હોય છે. અમારી બી ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો હેતુ એ હોય છે કે સામાન્ય જે લોકો આપણા છે, ખાસ કરીને આપણા જે દર્શક મિત્રો છે, એમની પાસે સંબંધિત વિષયોની જે માહિતી જે છે એ સચોટ રીતે પહોંચે અને એમની જે સમસ્યાઓ છે એ સમસ્યાઓ અંગે પોતે જાણી શકે અને પોતે પોતાની સમસ્યાઓનો ઉકેલ લાવી શકે, તે અમારો હેતુ રહેલો છે. આ જ કારણસર અમે એવા વિષયોની પસંદગી કરતા હોઈએ છીએ જે અમારા દર્શક મિત્રો તરફથી અમને રજૂઆત આવતી હોય છે. તો આજે પણ આપણી પાસે ખૂબ મહત્ત્વની રજૂઆત ઘણા દિવસથી આવી રહી હતી અને એ રજૂઆત હતી કે લગ્ન જીવનમાં હાલમાં જે સંબંધ તૂટી રહ્યા છે ઝડપથી, તે વિષય ઉપર આપણે વાતચીત કરીએ. તો દર્શક મિત્રોની આ માંગને પણ ધ્યાનમાં લઈને આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર લગ્ન જીવનમાં ભંગાણની જે સ્થિતિ એક સર્જાઈ રહી છે દિન પ્રતિદિન, લગ્ન જીવન એમ કહી શકાય કે લગ્ન તૂટી રહ્યા છે, તે વિષય ઉપર આજે આપણે વાતચીત કરવા જઈ રહ્યા છે. દર્શક મિત્રો, આપણે જૂની સંસ્કૃતિ, આપણે ભારતીય સંસ્કૃતિમાં એમ કહેવામાં આવ્યું છે કે લગ્ન જે છે એ સાત જન્મોના બંધન સમાન છે અને આપણે હસી ખુશીથી એ બંધન જે છે એને સ્વીકારતા હોઈએ છીએ, ખૂબ ધૂમધામથી લગ્ન કરતા હોઈએ છીએ. પરંતુ હવે એવું લાગી રહ્યું છે કે આ જે લગ્ન જીવનમાં બંધાવાની જે વાત હતી એ જૂની વાત બની ચૂકી છે અને એમ કહી શકાય કે એ બાબત જે આપણા જે સંસ્કૃતિમાં બાબત રજૂ કરવામાં આવી છે તે બાબતને હવે આપણે ભૂલી રહ્યા છે અને નાની નાની બાબતોમાં લગ્ન જીવનની અંદર જે તિરાડો પડી રહી છે અને એના કારણે જે સંબંધ તૂટી રહ્યા છે તે પ્રકારના કિસ્સા આપણે આસપાસના વિસ્તારોમાં અને ભારત દેશની અંદર અને આખી દુનિયામાં હાલમાં સમયમાં આ પ્રકારના કેસ જોવા મળી રહ્યા છે. તો આજે આપણે આ જ મહત્ત્વના વિષય ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છે. અમારો હેતુ એ છે કે આ પ્રકારની જે સમસ્યાથી જે ગ્રસ્ત દંપતી છે એ લોકોને આમાંથી કંઈ બોધપાઠ મળે અને પોતાના લગ્ન જીવનને ટકાવી શકે, એ અમારો હેતુ રહેલો છે. તો લગ્ન જીવનમાં ભંગાણ કેમ પડી રહ્યા છે, એના કારણો શું છે, એનાથી આપણે કઈ રીતે બહાર નીકળી શકાય, આ જે સમસ્યા જે છે એનાથી કઈ રીતે બહાર નીકળી શકાય, એને કઈ રીતે ટાળવી શકાય અને બાળકોને આપણે ખૂબ સારી રીતે ઉછેરી શકીએ, તે આ બધી બાબતો આની સાથે જોડાયેલી છે. અને આપણને આ ખૂબ જ મહત્ત્વના વિષય ઉપર માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે એડવોકેટ હેતલ ગાંધી, જે આપણને ખૂબ સરળ ભાષામાં કાયદાકીય માહિતી આપશે. એડવોકેટ મેમ હેતલ મેમ, આપનું બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં સ્વાગત છે.
જી નમસ્તે.
મેમ, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં જાણવા મળ્યું છે કે ભારતની અંદર છૂટાછેડાનું જે પ્રમાણ જે છે એ એક ટકાની આસપાસ છે. જ્યારે વિશ્વની વાત કરવામાં આવે તો છૂટાછેડાનું જે પ્રમાણ જે છે એ બે ટકાની આસપાસ છે. અને આખી દુનિયાની અંદર આપણે એવી વાત કરવામાં આવે કે છૂટાછેડાનું પ્રમાણ સૌથી વધુ ક્યાં છે, તો એનો જવાબ એ છે કે આ જે કેસ દર છે એ માલદીવમાં છે અને માલદીવમાં છૂટાછેડાનો જે દર છે આખી દુનિયામાં સૌથી વધુ પાંચ પોઈન્ટ પાંચ ટકાની આસપાસ રહેલો છે. જ્યારે મેમ આ પ્રકારની સ્થિતિ છે અને આપણે ભારતીય સમાજની આપણે ખાસ કરીને વાત કરવા જઈ રહ્યા છે, જે રીતે આપણે જોઈ રહ્યા છે કે ખૂબ નાના નાના ઇસ્યુ જે પરિવારમાં સર્જાઈ રહ્યા છે, ખાસ કરીને દંપતીઓની અંદર આસપાસમાં પણ આપણે સાંભળતા હોઈએ છીએ કે આજે પેલા પરિવારમાં લડાઈ ઝઘડો થયો છે, આજે કોઈ બીજી જગ્યાએ લડાઈ ઝઘડો થયો છે અને આસપાસના લોકો પણ દરમિયાનગીરી કરવા પહોંચી જતા હોય છે. આ એક બહુ એમ કહી શકાય કે અપમાનજનક સ્થિતિ થતી હોય છે. તો જ્યારે આ પ્રકારના કેસ આપણે ત્યાં બની રહ્યા છે ત્યારે મેમ સૌથી પહેલાં એ જણાવો કે આ ભંગાણના જે કેસ દિન પ્રતિદિન લગ્ન જીવનમાં વધી રહ્યા છે એના કારણો આપણે એક એડવોકેટ તરીકે શું દેખાઈ રહ્યા છે?
પહેલાના સમયની સરખામણીમાં અત્યારે છૂટાછેડાના કેસ જે વધારે જોવા મળે છે એમાં સૌથી વધારે મુખ્ય કારણ એ છે કે અત્યારના દંપતીઓ વચ્ચે વિશ્વાસની કમી છે. બીજી વસ્તુ કે એકબીજાને સમય નથી આપી શકતા, સમજી નથી શકતા. તો જ્યારે સમય નથી આપતા તો સમજવાનો તો સવાલ જ નથી. અને ખાલી સમય આપી અને સમજવું એટલું પણ પૂરતું નથી. હવે જે આધુનિકરણ વધી રહ્યું છે એના લીધે લાઈફ ફાસ્ટ થઈ રહી છે, તો ફાસ્ટ લાઈફમાં ટાઈમ દરેકે પોતાના સંબંધ માટે નીકાળવો બહુ જરૂરી બની રહે છે.
હમ
પણ સમય નથી આપી શકતા કામના લીધે, ત્યારે વિશ્વાસ ખોઈ બેસે છે કે કોઈ એક્સ્ટ્રા મેરિટલ અફેર કે કોઈ બીજી બધા કારણો છે, અન્ય કારણો કે ઘણાને આર્થિક કારણ જવાબદાર હોય. તો આ બધા કારણો છે એ દંપતીને ખાસ અસર કરે છે. તમે લગ્ન ગ્રંથિથી જોડાઓ છો, તમારે બાકીની આખી જિંદગી જ્યારે સાથે વિતાવવાની છે તો બંને પ્રત્યે એકબીજા પ્રત્યે વિશ્વાસ હોવો જરૂરી છે અને એકબીજા માટે સમય કાઢવો પણ એટલો જ જરૂરી છે. જ્યારે આ વસ્તુ નથી બનતી તો બેમાંથી એક પાર્ટનર કોઈ બી કે બીજી તરફ આકર્ષાય કે બીજી તરફ વધે છે, તો આવા પ્રશ્નો જ્યારે સર્જાય છે ત્યારે એનું યોગ્ય નિરાકરણ કે નિવારણ નથી આવતું અને છેલ્લે છૂટાછેડા સુધી કેસ પહોંચી જતા હોય છે. બીજું આગળ એવું પણ કહીશ ગોપાલભાઈ કે હવે જેમ મેં આગળ પણ કાર્યક્રમમાં કહેલું છે કે સંયુક્ત કુટુંબ નથી, પેલા પહેલા જે એક જોઈન્ટ ફેમિલીમાં રહેતા હતા એ રીતે નથી રહેતા. કામ કરતા હોય, બહાર રહેતા હોય, જોબ કરતા હોય, એકલા રહેતા હોય, તો મેનેજ કરવું પણ એટલું જ અઘરું પડે છે. અત્યારે એવું છે કે બધા ભણે છે, હાઈલી એજ્યુકેટેડ હોય છે, વધારે ભણેલા હોય છે, પણ જ્યારે ફેમિલીમાં આવે છે મેરેજ કરીને ત્યારે જવાબદારીઓ એમની વધી જાય છે અને એકલા હાથે જોબ કે બિઝનેસ જે કરતા હોય અને ફેમિલી કે ઘર એ બેને હેન્ડલ કરવાના અઘરા બને છે. એમાં જ જયારે આ અતિ નાજુક જે સંબંધ હોય છે પતિ પત્નીનો, એના માટે સમય આપવો અઘરો બને છે. તો આવા સંજોગોમાં સમય નથી આપી શકતા અને ઉતાવળિયા નિર્ણય લઈ લે છે, એટલે આ બધા કંકાસોમાં પરિણમે, ઝઘડાઓ થાય બંને વચ્ચે. અને એક વસ્તુ મહત્વનું એ પણ છે કે પહેલાના જે સ્ત્રીઓ લગ્ન કરીને આવતી ત્યારે એમને એક જ માનસિકતા હોતી કે હાઉસવાઈફ થઈને રહેવાનું છે ને ઘર સંભાળવાનું છે. જ્યારે અત્યારની જનરેશન ભણેલી ગણેલી જોબ કરતી છોકરી હશે તો એ એની કરિયર પર પણ ધ્યાન આપશે જ. તો આપણે પણ માનસિકતા બદલવાની જરૂર છે કે જે છોકરાવાળા છે કે એ જોબ પણ કરે છે, ઘર પણ સાચવે છે. હવે જે એકવીસ બાવીસ વર્ષની છોકરી marriage કરીને આવે છે, એની પાસે તમે આજે તમારી મધર પચાસ વર્ષના છે તો એટલી મેચ્યોરિટીની આશા રાખશો તો એ નહીં બને, એને કેળવવી પડશે ધીમે ધીમે. તો જો બંને જણા સમજી વિચારીને વિશ્વાસથી આગળ વધશે તો લગ્ન જીવન નહીં તૂટે. પણ આવી રીતે મેં કહ્યું એમ નાના નાના કારણો ઝઘડામાં અને પછી એકદમ ઈગો પર આવી જાય, સીધા કોર્ટમાંથી નોટિસ આવે કે તમારે ડાયવોર્સ માટે એગ્રી થઈ ગયા છે બંને કે ડાયવોર્સ લેવા માંગે છે, તો લગ્ન જીવન તૂટે જ.
હમ દર્શક મિત્રો, હેતલ મેમે આપણે શરૂઆતમાં જ એક ખૂબ અગત્યની બાબત જે આપણા દરેક માટે ખૂબ મહત્વપૂર્ણ છે, ખાસ કરીને પરિણીત લોકો માટે ખૂબ મહત્વપૂર્ણ છે, અને એ બાબત એ છે કે પરિણીત કોઈ પણ દંપતી છે એના સંબંધો જે છે એ વિશ્વાસ ઉપર આધારિત હોય છે, પરસ્પર સમજણ ઉપર આધાર હોય છે. વિષય કેટલા પણ હોય, જટિલ સમસ્યા દરેક વ્યક્તિની લાઈફમાં આવતી હોય છે, પરંતુ સમસ્યા જે ઉકેલાય ક્યારે? જ્યારે આપણે વિશ્વાસ બેસતો હોય અને પારસ્પરિક જે એક સમજણ છે એ અતિ જરૂરી બને છે. કોઈ પણ સંબંધ હોય એમાં પારસ્પરિક વિશ્વાસ ખૂબ મહત્ત્વની ભૂમિકા રાખે છે અને જો પારસ્પરિક વિશ્વાસ તૂટે છે તો સીધા આગળ ઝઘડાની શરૂઆત થાય છે અને કરુણ અંજામ આના છેલ્લે છૂટાછેડામાં પરિણમે છે. આ બાબત આપણને સમજી લેવાની જરૂર છે કે પારસ્પરિક વિશ્વાસ અને સમજણ સૌથી અગત્યની બાબત આ બાબતમાં ભજવે છે. મેમ, એક બાબત, બીજો પ્રશ્ન અગત્યનો છે જે સામાન્ય આપણે આસપાસના વિસ્તારોમાં જોવા મળે છે અને આપણા ઓડિયન્સનો પણ આ જ પ્રશ્ન છે કે મેમ, આપણે જોતા હોઈએ છીએ કે મોટા નાના ઘર જે પણ છે, ઘરની અંદર લડાઈ ઝઘડા પતિ પત્નીની વચ્ચે સ્વાભાવિક રીતે થતા હોય છે. તો જ્યારે આ પ્રકારની દરરોજ એક આપણે એમ કહી શકાય કે ટેવ પડી ગઈ હોય, લડાઈ ઝઘડાની દરરોજ ટેવ પડી જાય, તો આમાં સૌથી પહેલાં શું કરી શકાય?
તમારે કૌટુંબિક તકરાર હોય પતિ પત્ની વચ્ચે કે કદાચ એની વાઈફ ને મમ્મી સાથે નથી બનતું, તો અત્યારે તો કાઉન્સિલિંગના ઘણા બધા રસ્તાઓ છે, જેમ કે વુમન હેલ્પલાઇન છે, મહિલા પોલીસ સ્ટેશન છે, કે એ લોકો પણ કાઉન્સિલિંગ, અભયમ છે, એ લોકો પણ મહિલાઓને આવી તકરારો હોય ત્યારે કાઉન્સિલિંગ કરાવે છે. એનાથી સહેજ વધારે આગળ કે જ્યારે તમે તકરાર તમારી મોટી છે ને તમે કોર્ટમાં જવાનો નિર્ણય લઈ લીધો છે, તો એમાં પણ કાઉન્સિલિંગ કરવામાં આવે છે. કન્સિલેટરો, મીડિયેટરો હોય છે.
અને વધારે હવે કોર્ટમાં એવું નવું છે કે કોઈ બી ફેમિલી મેટર હોય તો તમે જો સમાધાન દ્વારા એનું સમાધાન ઈચ્છતા હોય કે પતાવવા ઈચ્છતા હોય તો તમે પ્રી લિટિગેશન માટે એપ્લિકેશન કરી શકો છો. પ્રી લિટિગેશનમાં તમને બંને પક્ષકારોને બોલાવશે કન્સિલેટર કે મીડિયેટર અને તમારી ફરિયાદ સાંભળશે અને યોગ્ય સલાહ આપીને ત્યાં નિરાકરણ લાવશે.
હમ
એટલે તમારે જે કોર્ટના ધક્કા ખાવા કે એનો ટાઈમ બચે અને પૈસા પણ બચે અને સુખદ સમાધાન લાવી શકાય છે.
હમ મેમ, આપે વાત કરી કે પ્રી લિટિગેશનની એક વાત કરી, ટેકનિકલ શબ્દ છે, આપણા સામાન્ય લોકોને આ અંગે માહિતી નહીં હશે, તો આપ આ જે પ્રી લિટિગેશન જે એક પ્રોસેસનો એક હિસ્સો છે એ અંગે પણ આપણા ઓડિયન્સને થોડીક માહિતી મળે મેમ, એ રીતે આપ એનું માહિતી આપો.
જનરલી કેવું હોય કે જ્યારે કોઈ ઝઘડો કે તકરાર થાય એટલે એક જ વિચાર આવે કે ડાયવોર્સ આપી દઈશ કે કોર્ટમાં જોઈ લઈશું, સીધા કોર્ટમાં પહોંચી જતા હોય છે. જ્યારે આપણા જે છૂટાછેડાના કેસનો રેશિયો જે વધી રહ્યો છે તો આપણા હાઈકોર્ટના ન્યાયમૂર્તિનું પણ એવું એક પ્રી લિટિગેશન ચાલુ કરાવડાવ્યું છે એમને દરેક ફેમિલી કોર્ટમાં કે કોઈ પણ ફેમિલી મેટર જ્યારે તમે દાખલ કરો, મેન્ટેનન્સ હોય, ડાયવોર્સ હોય, ગાર્ડિયન વોર્ડ્સ હોય, કોઈ બી જે સમાધાન પાત્ર હોય ત્યારે તમને કોર્ટમાંથી જણાવવામાં આવે છે કે શું આ કેસમાં તમે સમાધાન દ્વારા વાતચીત કરવા માટે સહમત છો. જો ક્લાયન્ટ પક્ષકારો સહમત હોય તો એ કેસનો પાકો નંબર નથી પડતો અને એક ફોર્મ ભરાવવામાં આવે છે. ફોર્મ ભર્યા પછી સામે જે પક્ષકાર હોય એને નોટિસ દ્વારા બોલાવવામાં આવે છે. પછી બંનેને સાંભળવામાં આવે છે કે તકરાર શું છે, સમસ્યા શું છે બંને વચ્ચે.
હમ
જો એ સમસ્યા સમજાવવાથી જ ત્યાં જ સોલ્વ થઈ જતી હોય, જેમ કે ઘણીવાર એવી સમસ્યાઓ હોય છે, એક્ઝામ્પલ કે કોઈને બેમાંથી એક હોય, marriage જબરજસ્તી કર્યા હોય કે મરજી વગર કર્યા હોય, ત્યારે એવી સમસ્યા હોય છે કે મારે એને રાખવી નથી, છતાં પણ એવું કહે કે ભરણ પોષણ ના આપવું પડે તો એને રાખવી છે રાખવી છે એવું રટણ ચાલુ રાખે, હકીકતમાં એ રાખતા ના હોય. આ એક એક્ઝામ્પલ છે. તો આવા કેસમાં શું બે પક્ષકારોને એક જ વસ્તુ હોય છે કે મારે તો રાખવી છે તો હું ભરણ પોષણ કેવી રીતે આપું? પણ એવું નથી, એને જો ના ના રહેવું હોય તો પણ કાયદેસર ભરણ પોષણ મળવા પાત્ર છે ને એ મળે. તો આવા કેસમાં સમાધાન કેવી રીતે કરાવવામાં આવે છે? બેમાંથી એક પક્ષકારને નથી રહેવું હોતું, જ્યારે એમાં બે લાઈફમાં કોઈ ત્રીજું વ્યક્તિ આવેલું હોય છે ત્યારે એક વ્યક્તિએ જતું કરવું પડે છે. જતું મીન્સ કે ચલો હવે એને નથી જ રહેવું તો તમે ડાયવોર્સ લઈને અલગ થઈ જાઓ મ્યુચ્યુઅલ કન્સર્નથી. તો જ્યારે મ્યુચ્યુઅલ કન્સર્નથી ડાયવોર્સ લેવા એગ્રી થાય ત્યારે જે આ ભરણ પોષણના કેસમાં એમને આખી પ્રોસેસમાં ના પડવું પડે એના માટે એલિમની વન ટાઈમ સેટલમેન્ટ કહેવાય છે. અમુક રકમ બંને પક્ષકારો નક્કી કરે છે કે કાયમી ભરણ પોષણ પેટે આટલી રકમ હું એની વાઈફને ચૂકવી આપશે અને એની વાઈફ એને મ્યુચ્યુઅલ કન્સર્નથી સહમતિથી ડાયવોર્સ આપી દેશે. એટલે ત્યાં જ એમના પ્રશ્નનું નિરાકરણ આવી જાય. અધરવાઇઝ જો આ વસ્તુ અહીંયા નથી પતતી અને કોર્ટમાં કેસ કરે છે, જ્યારે એકને સાથે નથી રહેવું તે પોસિબલ થવાનું જ નથી કે તમે ભરણ પોષણનો કેસ કરો, ડોમેસ્ટિક કરો, ચારસો અઠ્ઠાણું કરો, દોઢ બે વર્ષ એનો ચુકાદો આવતા નીકળી જાય, તમારો ટાઈમ, જિંદગીના વરસ ઓછા થાય, અંતે પૈસા ચૂકવવાના તો આવશે જ પક્ષકારે જે મળવા પાત્ર છે તે.
તો એ જ વસ્તુ તમે અહીંયા વાતચીતથી જ પતાવી દો છો તો તમારો એટલો ટાઈમ બચે છે અને આગળ તમારી લાઈફમાં ઝડપી નિર્ણય લઈને વધી શકો છો.
હમ મેમ, એક અભ્યાસની વાત કરવામાં આવે તો એક અભ્યાસમાં એમ કહેવામાં આવ્યું છે કે ભારતની અંદર કલાકે સત્યાવીસ હજાર જેટલા લગ્ન થાય છે અને મહિને આઠ લાખ જેટલા લગ્ન થાય છે, અને વર્ષની વાત કરવામાં આવે તો એક કરોડની આસપાસ આપણા ભારતની અંદર એક વર્ષમાં લગ્ન થાય છે. તો આપણે એમ કહી શકાય કે જે લગ્નનો આંકડો જે છે એ પણ એક મહત્ત્વનો આંકડો છે, ખૂબ મોટો આંકડો છે. જ્યારે આટલા મોટા પ્રમાણમાં લગ્ન થઈ રહ્યા છે અને આટલા મોટા પ્રમાણમાં લગ્ન જ્યારે થઈ રહ્યા છે અને આપણને ઘરમાં લડાઈ ઝઘડા થઈ થવાની શરૂઆત થઈ જાય છે, ત્યારે આપણને એવું લાગે છે કે હવે આપણે છૂટાછેડા સિવાય કોઈ રસ્તો નથી. તો ત્યારે મેમ, કઈ જગ્યાએ આપણે શરૂઆતમાં કઈ જગ્યાએ કોઈ વ્યક્તિ જે પરેશાન છે અથવા તો એને નહીં જ ચાલશે, છૂટાછેડા લેવા જ પડશે, તો સૌથી પહેલાં એ શું કરે?
જ્યારે આવી કોઈ તકરાર આવે ત્યારે આપણે ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળ દ્વારા મફત સૌને ન્યાય, ત્યાં મફત સલાહ કેન્દ્ર છે, ત્યાં જઈ અને એ અરજી કરી શકે છે. અને ત્યાં અરજી કર કોર્ટમાં જતા પહેલાની વસ્તુ છે, તો ત્યાં તમે અરજી કરે તો એમના સામાવાળાને કે પક્ષકારને પણ એવી રીતે હાજર રાખે છે અને ત્યાં વાતચીત કરે છે જેમ કોર્ટમાં થાય છે.
હમ
આ કોર્ટમાં જતા પહેલાની પ્રોસેસ છે કે ત્યાં પણ એ રીતે સમજાવટથી પતે છે અને એમને કાયદાકીય માર્ગદર્શન આપવામાં આવે છે કે શું કરી શકાય, કે કેટલા ટાઈમમાં થઈ શકે, પછી એનું રિઝલ્ટ શું આવે, આવી રીતે.
હમ
અને એનાથી વધારે આગળ કે તમારે મફત સલાહ કેન્દ્રમાં નથી જવું કે કોઈ આવું અભયમ કે કોઈ મહિલા પોલીસ સ્ટેશન દ્વારા નથી જવું, તો તમે એડવોકેટ મારફતે એડવોકેટની સલાહ લઈ શકો છો. તો કોર્ટમાં કેસ દાખલ કરતા પહેલા ટાઈમ જો બંનેનો બચાવવો હોય તો એડવોકેટ મારફતે નોટિસ મોકલી શકાય છે કે નોટિસ દ્વારા જાણ કરવામાં આવે કે અમારા અસીલને આ તકલીફ, આ આટલા આટલા આક્ષેપો છે, તો તમારે આટલા દિવસમાં એનું આ કરવું, નહીં તો કાયદેસર કાર્યવાહી કરવામાં આવશે.
હમ
તો આ રીતની જે નોટિસ આપવામાં આવે છે ત્યારે જો સામો પક્ષકાર રેડી થઈ જાય તો ત્યાં જ એમને સમાધાનથી પતી જાય છે. નથી થતા તો આગળ એમની પાસે એક આ બેઝ રહે છે કે સમાધાન માટે અમે જાણ કરેલ અને અમે અગાઉ પ્રયત્ન પણ કરેલા, તો એ પણ એમને આગળના કેસમાં કામ આવે છે અને થઈ જાય છે તો એમનો ટાઈમ પણ બચે છે.
હમ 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 મેમ, આપે વાત કરી કે નોટિસ જે છે એ ખૂબ મહત્ત્વનો ભાગ એક હોઈ શકે સંબંધ આપણે બચાવી શકવા માટે. તો આ નોટિસ આપવાનો મેમ હેતુ જે છે કાયદામાં કેવો રાખવામાં આવ્યો છે, આનો હેતુ શું રહેલો છે?
કોઈ પણ કેસ દાખલ કરતા પહેલા નોટિસ એટલા માટે કેમ કે એને જાણ કરવામાં આવે છે કે અમારું અસીલ કે જે છે એને આ વસ્તુથી ફરિયાદ છે, એના આટલા આક્ષેપો છે, તમે આવું વર્તન કરેલું કે જે ક્રુઅલ્ટી બની હોય કે કંઈ પણ એક્સ્ટ્રા મેરિટલ હોય કોઈ બી, એ વસ્તુ નોટિસ દ્વારા એને જાણ કરવામાં આવે છે એટલે મેન્ટલી પણ પ્રિપેર થઈ જાય છે.
હમ
જ્યારે તમે ડાયરેક્ટ કોર્ટમાં કેસ કરો છો તો સમન્સ બજવણી એ પ્રોસેસમાં ટાઈમ લાગે છે અને પછી એને ખબર પડે છે કે હાજર થયા પછી કે શેનો કેસ છે ને શું છે ડિટેલ. જ્યારે નોટિસમાં એને અગાઉથી આપણે કહીએ કે ચેતવણી આપી દેવામાં આવે છે અને એમાં ટાઈમ લિમિટ પણ આપવામાં આવે છે કે આ રીતે યોગ્ય કરવું કે સમાધાન કરીને લઈ જવા કે જે બેનની કે ભાઈની ઈચ્છા હોય ડાયવોર્સ લેવા હોય તો ડાયવોર્સ, સાથે રહેવા જવું હોય અને નારાજ થયેલ વ્યક્તિ હોય તો એના આક્ષેપો દ્વારા હોય છે કે આ રીતે એને જાણ કરે છે, તો એ દિવસ પંદર દિવસમાં કે સાત દિવસમાં એનો જે જવાબ હોય જવાબ રજૂ કરે છે અથવા હાજર થઈ અને પ્રયત્ન કરે છે એનો સંબંધ બચાવવા માટે અને કોર્ટમાં ન જવું પડે એ વસ્તુ માટે.
હમ હમ મેમ, જે રીતે આપણે જોતા હોઈએ છીએ હાલના સમયની અંદર ખૂબ લાઈફસ્ટાઈલ જે આપણી છે એ ખૂબ ફાસ્ટ બનેલી છે. દરેક વ્યક્તિની એક ફરિયાદ છે કે એની પાસે સમય નથી બિલકુલ, ભાગદોડમાં આખી એનો સમય આખો દિવસ જતો રહે છે. જ્યારે મેમ આ પ્રકારની સ્થિતિ છે, ઘણી બધી સમસ્યા દરેક પરિવારને નડતી હોય છે, આર્થિક પણ છે, બીજી ઘણી બધી સમસ્યાઓ છે. જ્યારે મેમ આ પ્રકારની સ્થિતિ છે ત્યારે હાલના સમયની અંદર કોર્ટની અંદર જે આપની પાસે મેમ કેસ આવે છે આને લગતા, આપણા વિષયને લગતા, એ કેવા કારણસર જે કેસ આવે છે વધારે પ્રમાણમાં હાલમાં આવી રહ્યા છે એ અમે જાણવા માંગીએ છીએ.
હાલ હાલના જે કેસ છે ને એમાં કહું તો લગ્ન જીવન બહુ ખાસ હોતું જ નથી.
હમ
પહેલા તો કેવું હતું કે બાળકો થઈ જાય, ઝઘડા હોય, એટલે લગ્ન જીવનનો એક ટાઈમ હતો, બે ચાર વર્ષથી વધારે હતું. જ્યારે હવે તો વરસ પણ પૂરું નથી થતું હોતું.
હમ
marriage કરે છે, ઘણા પક્ષકારો એવો હોય છે ફોરેન જતા રહે છે marriage કરીને, પછી ફોનથી કે સોશિયલ મીડિયાથી કે ટચમાં રહે અને પછી એમને એવું થાય કે આ ડિસિઝન અમારું ખોટું હતું, અથવા તો ત્યાં ગયા પછી સારી પોસ્ટ મળે છે કે સારું કમાતા થાય છે તો પછી આ પાર્ટનર સાથે એમને આગળ જીવન નથી વધારવું હતું. આવા બધા કારણો હોય છે. એટલે લગ્ન જીવનનો એટલો બહુ ટાઈમ, એક મહિનો માણસ સાથે રહ્યા હોય છે, એવા પક્ષકારો પણ ડાયવોર્સ માટે આવતા હોય છે. એટલે ત્યારે એવી કન્ડિશનમાં જ્યાં સમજાવવા પાત્ર હોય ત્યાં અમે પણ અને કન્સિલેટરો પણ અને કોર્ટ પણ ડાયવોર્સ દાખલ થયા પછી પણ સમાધાન માટે એક મોકો આપે છે અને પૂછે છે કે સમાધાન શક્ય છે કે નહીં, બેસાડીને એમને વાતચીત કરાવે છે. જો સમાધાન શક્ય નથી તો જ છૂટાછેડા માન્ય રાખે છે. એટલે સમાધાનનો પ્રયત્ન તો આપણા ત્યાં કોર્ટમાં કેસ દાખલ થયાથી છેક સુધી કરવામાં આવે છે અને ઘણીવાર નજીવું કારણ હોય તો પક્ષકારો જતા હોય છે. ઘણા કેસ એવા હોય છે કે ત્રીજું વ્યક્તિ જો હોય ને તો એવા કેસમાં સમાધાનની શક્યતાઓ નથી રહેતી, ત્યાં પછી મેન્ટેનન્સ કે એલિમની દ્વારા જ કેસ પૂરો કરવામાં આવે છે.
હમ દર્શક મિત્રો, મેમે એક ખૂબ અગત્યની વાત આ જવાબમાં કરી કે લગ્ન જીવનની જે વિવાદવાળો જે મામલો જ્યારે આપણે ચાલી રહ્યો છે પતિ પત્ની વચ્ચે, ત્યારે આ જે બાબત હોય છે એમાં ત્રીજી વ્યક્તિ જે છે એની ભૂમિકા નહીં સ્વીકારવી જોઈએ, કારણ કે એ જે વિવાદ ત્રીજી વ્યક્તિની એન્ટ્રી જે હોય છે એ ભલે કોઈ પણ આપણા સલાહ આપતા હોય, સારી સલાહ આપતા હોય, પરંતુ એની જે એન્ટ્રી જે છે એ આપણા સંબંધોને સુધારવાના બદલે વધારે બગાડવાની દિશામાં આગળ લઈ જતા હોય છે. આ પ્રકારનું મેમ એક સંકેત આપણને આપે છે કે કોઈ ત્રીજી વ્યક્તિને નહીં, પરંતુ પતિ પત્ની કોઈ વિવાદ જે છે એને બેસીને એને ઉકેલ લાવવાથી વધારે સરળતાથી એ ઉકેલ આવી શકે છે, અથવા તો આપણે એક્સપર્ટ અથવા તો એડવોકેટ આપણે જે છે એમની મદદ લઈને એ ઉકેલ જે છે એ સરળ રીતે આવી શકે છે. મેમ, જે રીતે આસપાસમાં આપણે જાણતા હોઈએ છીએ અને ઘણા લોકો કહેતા હોય છે કે છૂટાછેડાના જે કેસ જે છે એમાં પેરેન્ટ્સ જે છે આજના સમયની અંદર એ પેરેન્ટ્સની ભૂમિકા પણ ખૂબ વધી ગઈ છે કે દરરોજની લાઈફમાં એક દરમિયાનગીરી જે છે એ પેરેન્ટ્સની વધી રહી છે. તો આવા મેમ જે એડવોકેટ, એક એડવોકેટ તરીકે જે પેરેન્ટ્સ આપણા છે એ લોકોને મેમ આપની સલાહ શું છે?
પેરેન્ટ્સને હું એવું જ કહેવા માંગીશ કે તમારું સંતાન બેબી છે કે બાબો, છોકરી છે કે છોકરો, એને એટલું તો તમે શીખવાડો જ કે એ ઇન્ડિપેન્ડન્ટ બને અને પોતાનું કામ જાતે કરવામાં શરમ કે સંકોચ ન રાખે. જ્યારે બંને કમાતા હોય ત્યારે કદાચ તમારો પુત્ર જાતે એક કામ કરી લેશે તો એમાં એને નાનમ અનુભવવાની જરૂર નથી, ઉલટાનું હેલ્પ થશે અને તમે કેર અને લવથી રાખશો તો એની વાઈફને પણ એ ઘર પોતાનું હોય એવું લાગશે અને વધારે જલ્દી તમારા વાતાવરણમાં ભળી જશે. જ્યારે અત્યારના પેરેન્ટ્સને એક તો અત્યારે અત્યારની છોકરીઓને પણ તમે જોશો કે વધારે ભણાવતા હોય છે પેરેન્ટ્સ, પણ એમને ઘરની જવાબદારી અને ઘરના જે અમુક કામ છે ને એ શીખવવામાં જ નથી આવતા. એ મોટા ભાગની માનસિકતા એવી જ હોય છે કે અમે ભણીને નોકરી કરીશું, કામવાળા રાખી લેશું. કામ પણ અમુક જવાબદારીઓ એવી છે કે જે પોતે જ ઉઠાવવી પડે લગ્ન બાદ. જ્યારે તમે દાંપત્ય જીવનમાં પગલા માંડો છો, તમે તમારા નવા જીવનની શરૂઆત કરો છો, તો તમારી જવાબદારી તમારે જ નિભાવવી પડશે. બાળકો થશે તો એની પણ એક્સ્ટ્રા જવાબદારી આવશે. તો પેરેન્ટ્સ પહેલા શીખવતા જ નથી બાળકોને જવાબદારી લેતા. પોતાનું કામ જાતે કરવાથી છોકરો હોય કે છોકરી નાના નહીં થઈ જાય, એ કમાતા શીખે એમ પોતાનું દરેક ડેલી રૂટીન જાતે કરશે તો આ વસ્તુના પ્રશ્ન જ નહીં બને. પચાસ ટકા ઝઘડા તો ત્યાં પૂરા થઈ જશે કે પોતાની જવાબદારી સમજીને જાતે કરતા થઈ જશે.
હમ દર્શક મિત્રો, મેમની આ બાબત પણ ખૂબ મહત્ત્વની છે. જે આજના સમયના જે આધુનિક, આપણે એમ કહી શકાય કે આધુનિક પેરેન્ટ્સ જે છે એ બાળકોને ખૂબ સારું શિક્ષણ આપે છે, પરંતુ જે મહત્ત્વની જવાબદારી જે છે એ કેટલી બી વ્યક્તિ ભણેલી હોય પરંતુ અમુક જે જવાબદારી છે એ આપણે જાતે અદા કરવાની હોય છે ઘરની અંદર. કેમ કે દરેક વ્યક્તિ કોઈ આપણે કોઈ કામવાળા રાખવાથી થતી નથી, અમુક વ્યક્તિ કામ જે છે આપણે જાતે કરવાનું હોય છે. જેથી દરેક પેરેન્ટ્સ જે છે તેમને આ બાબત નોંધી લેવા જેવી છે કે બાળકો આપણા છે, જ્યારે એમનું સુખ આપણે ઈચ્છી રહ્યા છીએ ત્યારે પ્રાથમિક જવાબદારી જે છે ઘરની હોય છે એ પણ ચોક્કસપણે બાળકોને શીખવાડવી જોઈએ. કારણ કે જ્યારે એકાએક જવાબદારી આવી પડતી હોય છે ત્યારે સંભાળવી ખૂબ મુશ્કેલ બને છે અને ત્યાંથી જ એક સમસ્યાની શરૂઆત થાય છે. મેં મેં કીધું એ રીતે માનો કે આપણે જવાબદારી આવડતી હોય તો પચાસ ટકા જે સમસ્યા જે છે એનો ઉકેલ સરળતાથી આવી જતો હોય છે અને આપણે મુશ્કેલમાંથી બચ્યા જતા હોય છે. મેમ, આપણે એમ પણ જોતા હોઈએ છે કે આજના સમયની અંદર લગ્ન થયા પછી એકબીજા ઉપર દોષારોપણ, ખાસ કરીને યુવા પેઢીની વાત છે, દોષારોપણ એકબીજા ઉપર આપવાની શરૂઆત થઈ જાય છે, એકબીજાની ભૂલો કાઢવાની શરૂઆત થઈ જાય છે. આ પ્રકારના જે યુવા પેઢીના મેમ જે દંપતીઓ છે એ લોકો માટે આપની સલાહ શું છે મેમ?
નાની નાની વસ્તુ હોય તો એમાં ભૂલો કાઢવાની જગ્યાએ સમજો, મેચ્યોર બનો. જ્યારે તમે મોડર્ન બનો છો, બધું આધુનિકરણ છે, તમે સ્માર્ટફોન યુઝ કરો છો, બધું જ, તો તમારી માનસિકતા પણ સુધારો કે કોઈ પણ વ્યક્તિ ભૂલ ના થાય એવું ના જ હોય. ભૂલ હોય સુધારો, તમારાથી થઈ જાય છે તો સમજાવીને શાંતિથી વાત કરો, હવેથી ધ્યાન રાખીશ, આવું નહીં થાય. એક મેઇન વસ્તુ છે કે વિશ્વાસ જીતવો. વિશ્વાસ હોય તો ઝઘડા નહીં જ થાય. જે વ્યક્તિ એને બહારથી ખરીદી નથી શકાતો, કેળવવો તો એ તમારો સમય અને શાંતિથી જ તમે કરી શકશો. છોકરો હોય કે છોકરી, બંને પક્ષકાર માટે છે કે તમે એ વસ્તુ કરશો તો તમારી લાઈફમાં ઝઘડા ઓછા જ થઈ જશે. ભૂલ બેનથી થાય છે કે ભાઈથી થાય છે એ જરૂર નથી, એ સ્વીકારે છે તો એને સપોર્ટ કરો એમાંથી બહાર આવવા માટે. દરેકથી થતી જ હોય છે, કોઈની જાહેર થાય છે ને કોઈની નથી થતી એવું હોય છે. એવું કોઈ માણસ નથી કે જેનાથી ભૂલ ના થાય.
હમ મેમ, એક પ્રશ્ન જે છે આપણા દર્શક મિત્રો માટે ખૂબ અગત્યનો છે, જે મેટ્રોમોનિયલ તકલીફોનો સામનો હાલમાં કરી રહ્યા છે, માનસિક તકલીફોનો સામનો કરી રહ્યા છે, કોર્ટ કચેરીના ચક્કર કાઢી રહ્યા છે જે લોકો, આવા પ્રકારના જે લોકો છે એ લોકોને મેમ એક એડવોકેટ તરીકે આપની સલાહ, હાલની એકદમ તાજી સલાહ એ લોકો માટે શું છે?
મેટ્રિમોનિયલ કેસમાં હું એવું જ કહીશ કે જો તમારે બાળકો હોય તો તમે ઝઘડા ભૂલી જાઓ. તમે એને આ દુનિયામાં લાયા છો તો તમારી જવાબદારી બને છે કે એને સારું ફ્યુચર આપવું. એ મેચ્યોર ના થાય ત્યાં સુધી તમારી પોતાની લાઈફ છે, પછી તમે તમારી રીતે નિર્ણય લઈ શકો છો. છૂટાછેડા પતિ પત્નીના થાય, મા બાપના ક્યારેય થતા નથી. તો તમે મેચ્યોર બનો અને એ જવાબદારી સ્વીકારો ત્યાં સુધી. પછી એકબીજાને દોષારોપણ કરવા કરતા તમારી જે જવાબદારી છે સ્વીકારીને ઝઘડાનો ના કરશો કે બને ત્યાં સુધી ઉકેલ લાવો, અને નથી સરળ બનતું તો એ બાળક મેચ્યોર થાય ત્યાં સુધી સહન કરી લો, પછી આગળ તમારે જે નિર્ણય લેવો હોય. પણ તમારા લીધે બાળક સફર કરે, કોર્ટના ધક્કા ખાય, હેરાન થાય ને એનું નાનપણ છીનવાઈ જાય, એ મા બાપ તરીકે આપણને કોઈને પણ શોભે નહીં કે તમે આટલા ભણેલા ગણેલા હોવા છતાં તમારા બાળકને જ્યારે બીજાના બાળકો ગાર્ડનમાં પેરેન્ટ સાથે રમતા હોય ત્યારે કોર્ટમાં બેઠા હોય ત્યારે ખાલી વિચારો કે આ બાળકને અમે શું આના માટે લાયા હતા.
હમ દર્શક મિત્રો, મેમની બાબત સંવેદનશીલ હોવાની સાથે સાથે ખૂબ મહત્ત્વની છે. એક પેરેન્ટ્સની જ્યારે બાળકને આપણે જન્મ આપ્યો છે ત્યારે દરેક પેરેન્ટ્સની એક મોટી જવાબદારી એ છે કે એનું જે એજ્યુકેશન છે, એને જે એના જે હક જે છે, એને જે પ્રેમ મળવો જોઈએ એ ચોક્કસપણે મળવો જોઈએ. આપણે જે દુવિધા આપણી જે કંઈ પણ છે, આપણે લડાઈ ઝઘડા, ઈગો જે પણ છે એને બાજુમાં રાખવા જોઈએ. ખાસ કરીને મેમે જે રીતે કીધું, બાળક પુખ્ત વયનો ના થાય ત્યાં સુધી આપણા જે લડાઈ ઝઘડા જે છે એને એક બાજુ મૂકી દેવા જોઈએ અને બાળકની જે જવાબદારી આપણા ઉપર આવી પડી છે એની જવાબદારી એક આદર્શ માતા પિતા તરીકે આપણે અદા કરવાની આપણી સૌથી મોટી ફરજ બનતી હોય છે. મેમ, આપણે આ જે વિષય છે આજનો, એમાં બે પ્રશ્નો આપણા રહી ગયા. આપણી પાસે સમય મેમ ઓછો છે, જેથી આપણે જવાબ ઝડપથી આપવો પડશે. આપણે આમાં સાંભળવા મળતા હોય છે ટેકનિકલ શબ્દો છે, એક પારસ્પરિક છૂટાછેડા અને એક બિન બિન બિનજરૂરી રીતે જે કે વિવાદવાળા છૂટાછેડા, આ પ્રકારના થતા હોય છે. તો પારસ્પરિક મેમ જે છૂટાછેડા થતા હોય છે, સંમતિ સાથે છૂટાછેડા, એ અંગે મેમ થોડીક માહિતી આપ આપો.
મ્યુચ્યુઅલ કન્સર્નથી ડાયવોર્સ દાખલ થતા હોય એને પરસ્પર સહમતિથી લેવામાં આવેલ છૂટાછેડા કહેવામાં આવે છે. એમાં જ્યારે બંને પાર્ટનરને સાથે નથી રહેવું અને છૂટું થવું હોય ત્યારે ઘણા કેસમાં એવું હોય છે કે કોઈ પાર્ટનર ફોરેન હોય કે એવું હોય તો કેવી રીતે, એવા સતા હોય છે અમારી પાસે કે ડાયવોર્સ લેવા છે તો કેવી રીતે લઈ શકાય. તો જ્યારે મ્યુચ્યુઅલ કન્સન્ટ હોય તો પાવર ઓફ એટર્નીથી પણ એના બ્લડ રિલેટિવને પાવર આપી શકાય છે ડાયવોર્સ લેવા માટે, અને કોર્ટ માન્ય પણ રાખે છે. એ રીતે પણ છૂટાછેડા લેવામાં આવતા હોય છે. અને રીત રિવાજ મુજબ નોટરાઇઝ લેવાના હોય એ અમુક સમાજમાં પ્રચલિત છે, પણ જ્યારે તમારે ડોક્યુમેન્ટમાં મેરિટલ સ્ટેટસ તમારું છે એ ચેન્જ કરો ત્યારે તમારે કોર્ટનો ઓર્ડર જરૂરી બને છે. એટલે છૂટાછેડા પારસ્પરિક રીતે લીધેલ હોય તો પણ કોર્ટની ડિગ્રી મેળવવી જરૂરી હોય છે. એટલે ડાયવોર્સ જો લેવાના થાય કોર્ટ દ્વારા, ડિગ્રી દ્વારા જ લેવા, તો આગળ જતા પાસપોર્ટ કે બાળકનું ભવિષ્યમાં ક્યાંય નામ ચેન્જ કરવાનું કે કશું બી થાય ત્યાં તમને તકલીફ કે મુશ્કેલીઓ ન પડે.
હમ મેમ, અમારી પાસે સવાલ તો ખૂબ છે, પરંતુ આપણી પાસે સમય જે છે, સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા જે દર્શક મિત્રોની દુવિધા અને જે સમસ્યા હતી, જે પ્રશ્નો હતા, એ પ્રશ્નોનો આપે ખૂબ સરળ અને સારી ભાષામાં જવાબ આપ્યા તે બદલ મેમ આપનો ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે આ ખાસ કાર્યક્રમની અંદર લગ્ન જીવનમાં ભંગાણના જે કેસ દિન પ્રતિદિન વધી રહ્યા છે તે વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. ખૂબ સંવેદનશીલ મુદ્દો હતો. મુદ્દા નાના હતા, પરંતુ સમજીને ચાલવાની ચાલવાથી આપણે આ સમસ્યા જે છે, જે દિન પ્રતિદિન ગંભીર બની રહી છે, તે સમસ્યામાંથી ઉકેલ આવી શકે છે. ખાલી સમજવાની બાબત એટલી જ છે કે પારસ લગ્ન જે છે એ પારસ્પરિક વિશ્વાસ ઉપર આધારિત છે. વિશ્વાસ તૂટે છે તો લગ્ન જીવનમાં એના કરુણ અંજામ આવતા હોય છે. ખાસ કરીને વિશ્વાસને જાળવી રાખવાની જરૂર છે. આજે આપણે આ વિષય ઉપર વાતચીત કરી રહ્યા હતા. બી ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર કાલે કોઈ નવા વિષય સાથે ફરીવાર મળશું. ત્યાં સુધી જોતા રહો બી ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.